ટ્રમ્પ ટેરિફ અને વિપક્ષ. ઘણા મિત્રો મને પૂછતા હતા કે મને કે આ હમણાં કેદુનું હાલે છે ટેરિફ, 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 તો આ ટેરિફ છે શું? તો ટેરિફ છે ને મિત્રો, એક જાતનો ટેક્સ છે જે અમેરિકાએ ભારત ઉપર લગાવ્યો. એટલે ભારતમાંથી જે કાંઈ સામાન હવે અમેરિકામાં જાય તો એની ઉપર એ ટેક્સ લાગશે એમ. પહેલાં 25% લગાડ્યો, હવે 50%, એટલે અમેરિકાની અંદર એ વસ્તુ મોંઘી થઈ જશે. તો હવે આપણે નુકસાન શું? તો નુકસાન એ થાય કે આપણે તો કાંઈ એમાં ફેર ન પડે જાજો, પણ મોંઘી વસ્તુ હોય એટલે અમેરિકામાં એનું સેલિંગ ઓછું થાય, તો એ આપણને થોડીક નુકસાની જાય. તો એના માટે શું કરશો? તો ભારત બીજા દેશ ગોતશે કોક સેલિંગ માટે. ભાઈ, આખી દુનિયા પડી છે, એવું તો નથી અમેરિકામાં જઈને માલ વેચવું. એટલે એ જ્યાં સુધીમાં એનો વિકલ્પ ન મળી જાય ત્યાં સુધી થોડીક તકલીફ થશે, પણ કોઈ ગભરાવાની કોઈ જરૂર નથી, એવું અત્યારે આપણી સરકાર કહી રહી છે. હવે વિરોધ પક્ષનું કેવું છે કે વિરોધ પક્ષ એક સમયે એમ કહેતો હતો કે ભાઈ, મોદી છે ને એ ટ્રમ્પથી બીવે છે, નરેન્દ્ર સરેન્ડરને. જ્યારે ઓપરેશન સિંદૂર વખતે આ લોકો એમ કહેતા હતા કે મોદી એ બીવે છે એમ, આપણી સરકાર અમેરિકાથી બીવે છે. તો હવે આ ટેરિફ વખતે આપણી સરકારે કડક વલણ અપનાવ્યું કે નથી બીવાનું ભાઈ, ઝૂકવાનું નથી થતું તો ગમે એમ થાય. ડેરી સેક્ટર, અમેરિકાનું ડેરી સેક્ટર અહીંયા ભારતમાં નહીં આવે એટલે નહીં આવે, એ અમારા ખેડૂતોને નુકસાન કરે છે. તો ટ્રમ્પે કીધું કે અમે ટેરિફ લગાવશું, તો લગાવી દો. એટલે ન ઝૂક્યા. તો હવે શું કહેશે ખબર છે? આ વિરોધ પક્ષવાળા એમ કહેશે કે મોદી સાહેબે કે પહેલાં અમેરિકામાં જઈને ટ્રમ્પનો પ્રચાર કર્યો કે મારો મિત્ર છે, મારો મિત્ર છે, અને અત્યારે હવે એ કે અમે આ અમેરિકા એ કે ભારત ઉપર ટેરિફ ઉપર ટેરિફ ઠોકે છે, તો આના માટે શું કરવું એમ. તો એ કહે ભાઈ, અમેરિકા જો ભાઈ દેશ અલગ છે, એનો રાષ્ટ્રપતિ એ જુદો માણસ છે. હવે એ ત્યાં ટેરિફ લગાવે કે હટાવે એ કાંઈ મોદી સાહેબને પૂછીને તો ન કરે કે આ કોઈ સરકારને. અને ભારત એક એવો માત્ર દેશ છે કે એની ઉપર અમેરિકાએ ટેરિફ નાખ્યો અને બીજા દુનિયામાં કોઈ દેશ ઉપર નથી નાખ્યો, એવું તો છે નહીં. એ તો એના દેશને ગ્રેટ બનાવવા માટે થઈ અને આખી દુનિયા ઉપર ટેરિફ નાખે અને આખી દુનિયા ઉપર ટેરિફ નાખવાની વાતો કરે છે અને નાખ્યો છે, તો એનાથી કોઈ દુનિયા ફાટી નથી પડી અને આપણે કાંઈ એટલું બધું બીવાની જરૂર નથી. પણ મેં એકવાર એક વિડીયોમાં કીધેલું તમને કે વિરોધ પક્ષને છે ને વિરોધ કરતા નથી આવડતું. એ ઘણીવાર મોદી સાહેબનો વિરોધ કરતાં કરતાં પાછા દેશ વિરોધ, દેશને નુકસાની થાય એવા નિવેદનો આપી દે, પછી પાછા આંદોલન કરે, એ કે વોટની ચોરી થઈ જાય છે. આ ભાઈ, વોટની ચોરી નથી થતી. બીજા જે તમારા સક્ષમ કાર્યકરો હોય ને એ માંડ માંડ થોડાક વોટ ભેગા કરે કે હવે આ વખતે આપણે કાંઈક થોડીક લીડ મેળવી છે, ત્યાં તમારા આ નેતાઓ દેશ વિરોધી નિવેદનો આપી અને એની ઉપર પાણી ફેરવી નાખે છે, એટલે તમે કરારી હાર થાય છે. અમુક અમુક વખતે છે ને જોવું જોઈએ ભાઈ કે કોણ શું બોલી છે, આપણે એનાથી મોદીને નુકસાન કરવું કે તમે દેશને નુકસાન કરી રહ્યા તો નથી ને કાંઈક? તમારા નિવેદનથી દેશને નુકસાન થાય એવા શબ્દો તો તમારા નથી ને? એ તો તમારે વિચારવું પડે ને. મન ફાવે ત્યારે મન ફાવે એમ બોલી જાઓ તો આવું તો પછી ક્યાં સુધી હાલે? એટલે અમુક પાર્ટી એવી છે પાછી કે એ દેશને નુકસાન થાય એવા નિવેદનો નથી આપતી અને વિરોધ પક્ષને છે ને વિરોધ કરતા નથી આવડતું. હવે ઓપરેશન સિંદૂર વખતે એમ કહેતા હતા કે કેટલું નુકસાન થયું, આપણા કેટલા વિમાન પડ્યા એમ, એટલે એ તમે જાહેર કરો તો શું છે કે પાકિસ્તાનને થોડીક લીડ મળે એમ, કાંઈક બોલવાનો મોકો મળે એને. હવે આપણા કેટલા વિમાન પડ્યા એમાં એને રસ હતો, બોલો. પછી ચીનનો પ્રશ્ન પૂછે એ કે ચીનમાં એ કે ચીન અંદર ઘૂસતું જાય છે, તમે એના માટે શું કરવાના છો? તો હું ભારત એના માટે શું કરવાનું છે એ તમને જાહેરમાં તમને કહે, એટલે ચીનને પાછી ખબર પડે કે ભારત, હા ભારત આ કરવાનું છે, તો હવે આપણે એના માટે તૈયાર રહેવું પડશે, અગાઉ એને તૈયાર, એટલે એને લીડ મળે થોડીક. એટલે આવા બે તુકા સવાલો કરે અને પબ્લિક ભારતની પાસે બહુ સમજદાર છે, એ બધું સમજે કે ભાઈ તમે કેવા પ્રશ્નો કરો છો, તમે દેશને નુકસાન થાય એવા નિવેદનો કરો છો, દેશને નુકસાન પહોંચાડવાની વાતો કરો છો, અને પાછા વાંક તમે કોનો કાઢો? ઇલેક્શન કમિશનનો, કે ચૂંટણી પંચ છે ને એ હાવ ખાડે ગયું છે ને આમ છે. એટલે ભાઈ ખાડે તમારા નિવેદનો ગયા છે અને ખરેખર તો છે ને દેશને નુકસાન થાય ને એવી વાત ન કરવી જોઈએ. અને આ જે ટ્રમ્પે જે કાંઈ ટેરિફ બેરિફ લગાવ્યા છે ને એ આ અંતે તો અમેરિકાને જ મોંઘું પડવાનું, કારણ કે અમેરિકાની અંદર દરેક વસ્તુ મોંઘી થઈ જાય, ટેક્સ એટલો બધો લાગી જાય તો વસ્તુ મોંઘી પડશે, એટલે અમેરિકાની પ્રજા હાથે ને હાથે હોબાળો કરી અને આ બધું હમું નમું કરી નાખશે. આપણે ગભરાવાની જરૂર નથી. આપણે જો કે કોઈ એક્સપર્ટ નથી કે કોઈ નિષ્ણાંત નથી કે આના વિશે બધું જાણતા હોય એવું, પણ એવું સામાન્ય જ્ઞાન તો આપણને હોય કે નહીં ભાઈ, કે કોઈ માણસ ટેક્સ નાખે તો એ ટેક્સ સહિત વસ્તુ વેચાય તો મોંઘી થાય, તો અમેરિકામાં મોંઘવારી વધશે એમ એનાથી. અને આપણો મોંઘી હોવાના હિસાબે આપણો માલ થોડોક ઓછો વેચાય, એ આપણે નુકસાની ખરી, પણ એ ટેમ્પરરી, ત્યાં સુધીમાં તો આપણે બીજા ઓપ્શન આપણી સરકાર, આપણા ઉદ્યોગપતિઓ ગોતી કાઢશે, એવું આપણે સામાન્ય જ્ઞાન આપણે એવું વિચારીએ કે બાકી આપણે આના કાંઈ વિદેશ નીતિના એક્સપર્ટ નથી. આ તો આવું બધા સમાચાર સાંભળતા હોય ને બધું જોતા હોય એના ઉપરથી આપણે એવું અનુમાન લગાડીએ કે હવે જોવાનું એ રહેશે કે આગળ શું થાય છે. પણ તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને યુટ્યુબ ઉપર મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એનાથી તમારે કાંઈ નુકસાન જવાનું નથી, પણ અમારી જેવા લોકોને થોડોક એમાં ફાયદો થતો હોય તો. અને બને ત્યાં સુધી લાઇક શેર કરતા રહેજો વિડીયો. અને જય હિન્દ, જય માતાજી.